વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં આવતા વિસ્તારમાં આવેલ સર્વેશ્વર ફ્લેટના રહીશોએ સ્માર્ટ મીટરને લઈને વિરોધ નોંધાવ્યો હતો. જીઈબીના કર્મચારીઓએ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવું સ્થાનિકોને જણાવી પોલીસની ધમકી પણ આપી હોવાના આક્ષેપ સહિત બે માજી કોર્પોરેટરના ઇશારે કામગીરી થતી હોવાના પણ આક્ષેપ ઉઠ્યા છે. ત્યારે આપ પાર્ટી નેતા વિરેન્દ્ર રામીની આગેવાનીમાં સ્થાનિકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો.
એની અંદર અત્યારે જીઈબીના કર્મચારીઓ એટલે એમજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા હતા. સ્થાનિક લોકો એમને જાણ કરી, અમે લોકો અહીંયા આવ્યા. જે રીતે અત્યારે વાત કરીએ તો જ્યાં એમજીવીસીએલના અધિકારીઓ શરૂઆતમાં તો આ જે લોકો છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, એની પર જોહુકમી કરી અને નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ ફરજિયાત આ મીટર નાખવું જ પડશે. પરંતુ અમે એમને જ્યારે કીધું કે ભાઈ તમે ડિજિટલ મીટર લગાવ્યા છે જેની વેલિડિટી 15 15 20 20 વર્ષની છે, હજુ વેલિડિટી પૂરી નથી થઈ, તો શાના માટે ભાઈ સ્માર્ટ મીટર લગાવો છો? અને તમારે જો સ્માર્ટ મીટર લગાવવાના એટલા જ શોખ હોય તો જાઓ ભાજપના ધારાસભ્યને ત્યાં, જાઓ ભાજપના સાંસદ સભ્યને ત્યાં, જાઓ ભાજપના કોર્પોરેટરોને ત્યાં, જાઓ ભાજપના પેજ પ્રમુખોને ત્યાં, તો તમને ખબર પડશે કે કેવી રીતે સ્માર્ટ મીટર નખાવાય. આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર તમે આ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે અને હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર જે રીતે સ્માર્ટ મીટર નાખવામાં આવે છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અને જો હુકમીથી, દાદાગીરીથી, તાનાશાહીથી જો નાખવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. પોલીસને પણ બોલાવે કે આર્મીને બોલાવે, એમને ગોળીઓ મારવી હોય તો રામી સાહેબ અને એમની આખી ટીમ ખાવા તૈયાર છે. પણ કોઈપણ જગ્યા પર જો એ બળજબરીથી, દાદાગીરીથી જો સ્માર્ટ મીટર નાખવાની વાત કરશે તો એનો સખત શબ્દોમાં વિરોધ કરીશું. આ માત્ર કાગળ પર છે. તમે જુઓ, સ્માર્ટ સિટી એ માત્ર ખાલી કાગળ પર છે. અરે ભાઈ, તમારે સ્માર્ટ સિટી બનાવવી હોય તો સ્માર્ટ રોડ આપો, સ્માર્ટ તમે મીટરો મૂકીને 24/5 પાણી આપો. આ બધામાં તો તમે ભ્રષ્ટાચાર કરી કરીને આખી સ્માર્ટ સિટીની તો વાત છોડ દો, અમને તો જૂનું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે જૂનું વડોદરા હતું ને એ આપો તોય બહુ છે. હવે અમે તમારાથી થાકી ગયા છે ભાઈ.
ત્યારે આપ નેતાએ બીજેપીના 25 વર્ષના શાસનમાં સ્માર્ટ મીટર કરતા પ્રાથમિક સુવિધાઓ સ્માર્ટ કરોની વાત મીડિયાને જણાવી હતી.